Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને જય માં મોગલ. તો આજે આપણે બ્લોગની શરૂઆત કરી છે ભાઈ કિચન ગાર્ડનથી. એનું કારણ છે, કિચન ગાર્ડનથી બ્લોગની શરૂઆત કરવાનું એક જ રીઝન છે. આજે આપણે છે ને લસણ છે ને ઉપાડી લીધું છે. આ એક તગારા જેટલું લસણ થયું છે ને એની આમ ગાંઠિયા કહીએ ને તો હાવ નાના થયા છે, કારણ કે આપણે પહેલી વાર વાવ્યું હતું ને એટલે છે ને બહુ પાસે પાસે વવાઈ, નજીક વવાઈ ગયું હતું, એટલે એક તગારા જેટલું થયું છે. બાકી જો પાણી આવવાનું છે એટલે આ નળીનું ને સેટઅપ ગોઠવી દીધું છે. કેરમાં જાય છે પાણી ને એક કેરે આપણે કાઢી નાખી છે. એ કેરમાં શું થયું હતું ખબર? કેળાની લૂમ આવી હતી ને આવી રીતે, તે કેળનો થાંભલો છે ને વચ્ચેથી ભાંગી ગયો હતો, એટલે કેળાની લૂમ આપણે ઉતારી લીધી ને થાંભલો પછી કાઢી નાખ્યો અહીંથી. ને આ એની બાજુમાં છે ને ઉગી ગઈ કેળ, એટલે એને રહેવા દીધી છે. બાકી હવે છે ને બે કેરમાં કેળા છે, એક આમાં છે ને એક આમાં છે. તો બસ હવે છે ને પાણીની રાહ જોઈએ છીએ, પાણી આવે ને એટલે પાણી ચાલુ કરી દઈએ. બાકી લસણ કાઢી નાખ્યું છે. પછી હવે ડુંગળી છે ને હજી એક લસણનું છે ને નાનું એવું કટકો છે એક અહીં જોર્યું, એ રહેવા દે આગળ, કારણ કે આપણે છે ને પાછળથી વાવ્યું હતું એટલે. બાકી ડુંગળીમાં જો ફ્લાવરિંગ આવી ગયું છે જોરદાર, એ હવે પાકે છે, હવે ગાંઠિયા મોટા થાય છે, બીજું કંઈ છે નહીં. બાકી અહીંયા આપણે છે ને ગવાર ને ભીંડા વાવ્યા છે, એને પાણી પાવાનું છે. બાકી રીંગણીને પાણી પાવાનું છે. રીંગણી આપણી પાસે ને બહુ ઘણી બધી છે, પણ અરે રીંગણા નથી થતા. ગયા વર્ષે છે ને થોડાક એવા છોડવા હતા, પણ રીંગણાનું બી આવ્યું તો એક નંબર ભાઈ. રીંગણા એવા મીઠા હતા ને ખાધાય બહુ, બધાને દીધા એટલા ને આપણે એટલા ખાધા, હગાવાલાને બધાને દીધા હતા. પણ ઓણ છે ને કોઈને દઈ નથી હગાણા, કારણ કે બે ત્રણ બે ત્રણ રીંગણા ઉતરે ને એમાંય હળી જાય સારા. તો બાકી જો કલમ મસ્ત ગ્રો પકડી ગઈ છે. આમાંય છે ને નવા પાંદ આવ્યા છે, એટલે આ કલમે હવે થોડીક ગ્રો પકડ્યો છે આ કલમે. બાકી આન્ય તો જોરદાર પકડ્યો છે. આમાં તો મોરે આવ્યા હતા આ વર્ષે, આવતા વર્ષે આવશે. તો હવે નવી કોરામણે જ આવે છે. એટલે આ કલમ એકદમ છે ને તંદુરસ્ત છે. આ થોડીક હારી માંદી છે. બાકી લીંબુડી એ એની સારો ગ્રો પકડ્યો છે. બાકી એક બીજી લીંબુડી તમને બતાવવાનો કે જો ડુંગળી જ્યાં જ્યાં છે ને ત્યાં બધે ફ્લાવરિંગ આવી ગયું છે.
બાકી આ છે ને દેશી લીંબુડી છે, કાંટાવાળી. એમાં હાથ ના નાખી શકે એવા કાંટા છે. હવે ક્યારે આમાં લીંબુ આવે ને એ ખાસ જોવાનું છે. બાકી આની આ બધા કરતાં મોટી લીંબુડી છે ને ગ્રોથે સારો છે આનો. નવા નવા પાન આવ્યા જ રાખે છે, એટલે આનું કામ મસ્ત છે. બસ આ જ લીંબુડીને આપણે ખાસ તો આની જ જરૂર છે, કારણ કે આમાં દેશી લીંબુ આવવાના છે. ને ઓલી તો છે ને કાંટા વગરની લીંબુડી છે. આપણે જોઈને આગળ એ છે ને કાંટા વગરની લીંબુડી છે, એટલે એમાં તો કેવા લીંબુ આવે ને ઓલા ખાલી ખબર શરબત બનાવવાના લીંબુ આવે છે એવા લીંબુ આવે છે. પણ આ જે ઓલા દેશી આપણે સ્વાદવાળા આવતા ને સુગંધવાળા, લીંબુની સુગંધ આવતી એ લીંબુ. ને આમાં તો કાંટા જ નથી. જો આ લીંબુડીમાં છે ને કાંટા જ નથી, એમનેમ છે ખાલી ફૂલ ઝાડ જેવી. બાકી બે ગુંદા મસ્ત થઈ ગયા છે. જો એક ગુંદો છે ને અહીં કોરાણો છે, હા એ મોટો થઈ ગયો છે. બાકી એક ગુંદો છે ને આ બાજુ છે, હા એ બહુ મોટો બધી થઈ ગયો છે. તો બસ હવે પાણીની રાહ જોઈએ છે, પાણી આવી જાય ને એટલે પાણી વારવાનું ચાલુ કરી દઈએ. ગાર્ડને દિવ્યાબેન આવ્યા છે, ભણવા જતા હતા અને રસ્તામાંથી ઉપાડી આવ્યા. ક્યાં ભણવા જતી બેન? કન્યા શાળાએ. જો ભણવા જાય અમારી બેન. I card કેટલામાં ભણે બેન? ત્રીજું ભણે અમારી બેન. જો છે ને ભણવામાં બહુ હોશિયાર છે. કાં બેન? હોય એકડા આવડે કે બેન? હોય એકડા આવડે, વાંચતા આવડી ગયું ને? જો અમારી બેન છે ને બહુ હોશિયાર છે.
છોકરાઓ, કક્કો યાદ રહી ગયો તો બોલો બધા.
લઈ લે, ખાવા લઈ લે. હાલે બોર નથી ખાવા બેન તારે? ભાગ લઈ જા કે ભણવા જાતે? હું
ટિફિન ભરી જાય
એમ. જો અમારા દિવ્યાબેન ભાઈ ટિફિન ભરીને જાય હો. હે તો ફાઇનલી અમારા દિવ્યાબેન આવ્યા છે આપણે કિચન ગાર્ડને. તેને છે ને બે રીંગણા ને બે ઓલા ઝીણા ટમેટા છે ને, ત્રણ ચાર રીંગણા છે ને આ ઝીણા ટમેટા એને ઉતારી દીધા છે. કે પહેલી વાર આવ્યા ને એટલે આપણે અહીં આવ્યા તો ખાલી ના જવા દેવાય, એટલે દિવ્યાબેન આટલું છે ને આપણે રીંગણા ને ટમેટા ઉતારી દીધા છે. લ્યો દિવ્યાબેન. ફાઇનલી લસણનું તગારું આપણે સડાઈ દીધું મેડમની માથે અને દીવુડીને બે હવે ભાગ્યું ઘર બાજુ. કા ઘરે જ જવું ને? ને દિવ્યાને જવું ભણવા કા બેન? તો આવજો. તો પાણી આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. ભૂંગળું ગાજે હવે. Could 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 could. આવ્યું આવ્યું આવ્યું.
તો ફાઇનલી મિત્રો આપણું પાણી પાવાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. નળીનું ફીંડલું વારી લીધું ને નીકળી ગયા આપણે ઘર બાજુ. ને હવે ભાઈ સુખનો સૂરજ તપે છે નેક્સ્ટ લેવલનો. જુઓ તમે, એટલી હીટિંગ આપે ને કે વાત પૂછો. ને આજ તો પાણીનો બાટલો નહોતો લઈ ગયો, એટલે 10 વાગ્યાનો ગયો તો પાણી પીધા વગરનો થયો. આ પાણી આવે ને એમાં અમારે થોડુંક છે ને કાંકરીને એવું આવતું હોય, એટલે એ પાણી આપણે પીધું નથી. મારે ઘરે જઈને હબાવ પાણી પીવાનું છે. તો વાગી ગયા છે 12:21. આપણે ગાડીમાં ખીટલો ટીંગાડી દીધો, બરફ ટીંગાડી દીધો ને હવે છે ને બહુ મોડું થઈ ગયું આજ. આજ હું 12:21 પહેલી વાર જાઉં છું છાશ લેવા. આજ બહુ ગજબ મોડું થઈ ગયું, એટલે ફઈને ને એને જમવાનું મોડું થાય, મારી વાટ જોઈને બેઠા છે. તો હાલો બહુ મોડું નથી કરવું ને છાશ લઈ આવીએ. ગોવામાં આવી ગયા એવું લાગે. તો ગાડી રાખી દીધી આપણે રાબેતા મુજબ એના સ્ટેશન ઉપર. આપણે જવાનું છે છાશ લેવા ને બરફ દેવા. તો આપણી મિત્ર પાણાવાળા છે ને એ કોકના પ્રાણ લઈને પછી જ આ બધું બંધ થાય. તો સામેથી એક ટ્રેક્ટર આવે છે. બાકી જો આ પાણો કઈએ પડ્યો હોય છે રાતે એ આપણે ખબર નથી, પણ જો આ ટ્રેક્ટરવાળા છે ને એટલે ઓવરલોડ પાણા ભરે ને કે વાત પૂછો, જો આ પાણો અહીં પડી ગયો. અને છે ને કોઈ કહેવાવાળું નથી, એવડા એવડા પાણા પડી જાય ને તો કોઈ જાગૃત નાગરિક નથી કે આને કે આ પાણા એવડા એવડા પડી જાય. ટ્રેક્ટરવાળાનું કોઈ કહેવાવાળું નથી. બોલો બે ફાર્મ હાલે છે. બોલો આ કઈ પડ્યો હોય છે, રાતે પડ્યો હોય કે દિવસના પડ્યો હોય તો કેવડો અકસ્માત થાય. હાલે છે બધું, રામભરો છે, હાલવા દ્યો. રામભરો હાલતું હોય ત્યાં સુધી હાલ. તો પાણાની માથાકૂટ કરતાં કરતાં પૂગી ગયા આપણે ઘરે છાશ લઈને. બરફ ફઈને અહીંયા આપી આવ્યા અને છાશ લઈને આવી ગયા ઘરે. ને હવે બને છે જમવાનું. તો ફાઇનલી બપોર પછી આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. 5 વાગે ઉઠ્યા, નાયું, ફ્રેશ થઈ ગયા. દાઢી નથી કરી આજે, દાઢી સાંજે કરી નાખશો. હાલો શું કરો બે, તેલ નાખો. હે
ટોલા વીણે. હું વીણે મારી દીકરી?
ટોલા પડ્યા?
કેટલા વીણા ઢબા ટોલા? જો ત્રણ ટોલા વીણા ઢબા.
ત્રણ વીણા. તે કેટલા વીણા બેન? તે ત્રણ.
જો એની ત્રણ વીણા.
તો આ તારી મોટી માં ટોલારી ને, આ મોટી માં ટોલારી છે ને?
જોશના બાપુ કે ઈ.
હે ડબ્બા
દિયાનસી કા? દિયાનસી ને પૂછો.
ડીએનસી હે ટોલારી છે તાર બાબુ? નહીં તો ક્યાંથી ગોઈતા તમે ટોલા? માથામાંથી? હે ચાલો આવજો, ટાટા ટાટા ટાટા.
કઈ દે ટાટા કઈ દે મારો દીકરો. જો તો ઢબા તું નાખ દે મારો દીકરો તેલ હો. કેવ્યું તેલ નાખે.
નાખો નાખો.
તો ફાઇનલી આજે ભાઈ ત્રીજો ડોઝ લેવાનો છે મેડમને, મિસિસ ગરેજા. આજે તારીખ છે 22, એટલે આઈપીએલ સ્ટાર્ટ થવાની તારીખ છે. આજે આઈપીએલ સ્ટાર્ટ થવાની તારીખ છે, ત્રીજો ડોઝ છે 22/3/2025. રેબિન વેક્સિન લેવાની છે ને, એનો ત્રીજો ડોઝ છે, ડોગ એટેક રેબિન વેક્સિન. તો હાલો હવે દવાખાને જવું છે ને ત્રીજો ડોઝ લઈ આવીએ. ને આજ બધાને જણાવી દો કે આજે છે ને સાંજે આજે પાલટી નથી દેવાની, આજે અમારે છે ને આઈપીએલ ચાલુ થાય છે.
પાલટી દેવાની છે.
પણ આજે કોની મેચ છે? વિરાટ કોહલીની ને લગભગ કલકત્તાવાળાની છે પહેલી મેચ, બહુ ખબર નથી, પણ હવે જોવાનું ભૂલશું નહીં આપણે. હવે એક 74 મેચ જેવી છે લગભગ, દોઢક મહિનો દોઢ બે મહિના મજા મજા જ કરવાની છે. તો હાલો આપણે છે ને પહેલાં રેબિન વેક્સિનનો ડોઝ લઈ આવીએ.
સમજાય હો.
થર્ડ ડોઝ છે, ત્રીજો ડોઝ છે. આજ છે શનિવાર એટલે દવાખાનું ખુલ્લું હોય ને
બપોર લગન 12:30 વાગ્યા લગન.
હાલો ભાઈ 12:30 વાગ્યા દવાખાનું ખુલ્લું છે. આપણે ખબર ન હોય, આપણે કોઈ દી દવા લેવા ગયા નથી, બાજુમાં છે તો. પણ જો કે આપણે કંઈ બીમારી નથી પડ્યા હમણાં છેલ્લા 3-4 વર્ષ આપણે તાવે નથી આવ્યો. ભગવાન માતાજીની કુળદેવી માનીને બધાની કૃપા છે ભાઈ, તમારા જેવા મિત્રોની બધાની, એટલે તબિયત આપણી એકદમ સારામાં સારી હોય. બાકી અમારા બાપા જો દવા લઈ આવ્યા,
આ જો મારા બાપા હામાં મળ્યા.
આ ખોટો ખોટો કરે છે, શું છે?
નહીં, સાચું હો, ખોટું ખોટું નહીં.
નહીં તો વાંધો નહીં.
તમને શું થયું?
મને હાલો આ ઝીણો ઝીણો દુખા કરે, બરોબર?
હા,
એ વાઢે સાહેબ છે તે નિદાન કરે. લલિત તો દવા લખી, હાલ લઈ લે. લલિત વાઢે સાહેબ સારું મને બીપીમાં.
જોયા વગરના કે વાટર સાહેબનું કામ સારું છે. તો ફાઇનલી દવા લેવાઈ ગઈ છે, વેક્સિન રેબીઝ વેક્સિનનો ત્રીજો ડોઝ એ લેવાઈ ગયો ને બીજી આની હે ને મોઢાની દવા લીધી. દવાખાને આવે ને એટલે બાયું ન હોય કાંઈ મફત મળે ને દવા લીધે રાખીને ખાધે રાખીએ, તો એને ખબર ન હોય કે આ પછી આમ ભલે દવા સ્ટાન્ડર્ડ હોય, સરકારી હોય એટલે દવા સ્ટાન્ડર્ડ હોય, બહુ હાઈ પાવર ન હોય, પણ ક્યાંક ને ક્યાંક તો એ દવા નુકસાન કરતી હોય આપણા શરીરમાં જાય એટલે. પણ તોય બાયુને એમ થાય કે હાલો મફતનું છે ને અહીં આવ્યા છે તો બીજું કંઈક બીમારીની દવા ભેરી લઈ લઈએ. હોય નહીં કંઈ બીમારી, સામાન્ય બીમારી હોય છતાંય દવા લઈ લે. જો કે એની ખોબો એક લઈ લીધી દવા મોઢાની, હવે એ પીએ ભલે પીએ.
આ શું છે?
એ કંઈક પાવડર છે કંઈક,
તો તમને વાંચતા નથી આવડતું?
એ વાંચતા પણ આપણે મેડિકલ લાઈનમાં
તો વાંચો તો ખરા, લ્યો લ્યો.
મોઢા મગ ભર્યા છે, મોટેથી બોલો.
આ છે ને કોલસાનો પાવડર છે આમાં.
હા, કોલસાના પાવડર દેખાય છે.
હા, કોલસાનો પાવડર તો જોઈ જાય એમાં શું નીકળે. ચારકોલ કોને કહેવાય? તો ફાઇનલી આવી ગયા ઘરે.
ને હવે છે ને દવા ખાધે રાખશે. તારી બાઈ કંઈ કીધું નતું ને દવા ખાવાનું?
હે?
તારી બાઈ કેમ ઓલું ચટણી ભરવાનું કીધું હતું? એમ આખેલ તારી બાઈ કંઈ કીધું?
માર બાઈએ આજકાલ માર બાઈએ કઈ નથી કીધું. માર બા સેથી કે.
પણ નહીં કહેતા ગયા હોય તો તારી બા કંઈક તને કે દવાખાને જાય એટલે દવા લઈ જ લેવાની, પછી હાજી હોય તો લઈ લેવાની ને માંદી હોય તો લઈ લેવાની, એવું કંઈ કહેતા નથી ગયા ને?
હા, કેતા ગયા હતા. હું કઈ માંદી નથી.
ફાઇનલી આપણે ગળુનું કામ હતું એ પતાવી લીધું છે ને હવે પાછું નીકળવું છે ખોરાસા બાજુ. તો ગળુથી આપણે કારની ડિલિવરી લઈને આપણે આવી ગયા આપણી દુકાને. કારના છે ને સિનેમેટિક શોટ બનાવવાના છે, એ તમે જોઈ લ્યો અત્યારે. પછી આપણે છે ને કાર વિશે આગળ વાત કરીએ. તો ફાઇનલી આપણી defender કાર આવી ગઈ છે ને કાર છે ને ભાઈ આપણે છે ને પોસા નથી, એટલે આપણે કારને છે ને વેચી નાખવાની છે, કોઈ પણ ભાવમાં નહીં, પણ એટલે કોઈને લેવી હોય તો આપણી દુકાને આવી જજો. આપણે છે ને સામસામા બેસીને ભાવ નક્કી કરીને આપણે વેચી દેવાની. બાકી તમે આગળ વિડીયો જોયો છે કાર કેવી છે, ટીપટોપ કન્ડિશન, વન ઓનર ને સાઉન્ડ સિસ્ટમ પર જબરી છે. તમે આગળ વિડીયો જોયો હોય છે તો કોઈ પણને લેવાની ઈચ્છા હોય તો આપણી વિઝિટ કરજો. આપણી શિવ મોબાઈલ આપણી દુકાન છે ત્યાં મળજો, એટલે આપણે કારનો સોદો કરી નાખીએ.